Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
રાષ્ટ્રીય માનવ અધિકાર સુધારા સંગઠન મુન્દ્રા તાલુકા દ્વારા શિક્ષણ, આરોગ્ય, સ્થાનિકોને રોજગારી અને પર્યાવરણ સાથે વિવિધ વિકાસલક્ષી સમાજ ઉત્કર્ષના કાર્યો હાથ ધરવા મુદ્દે અદાણી કંપનીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધારા સંગઠન મુન્દ્રા તાલુકા ટીમ દ્વારા શૈક્ષણિક, આરોગ્ય અને રોજગારી સાથે પર્યાવરણ અને સામાજિક, ગ્રામ્ય અને શહેર વિસ્તારના વિકાસકીય કાર્યો માટે, મહિલા વિકાસ હેતુ ગૃહ ઉદ્યોગ માટે સહાય, અનાથ અને નિરાધાર બાળકોને શૈક્ષણિક, આરોગ્ય, રોજગારી મળી રહે, અદાણી કંપનીની વિવિધ ગ્રુપ કંપનીઓમાં છેલ્લા દસ વીસ વર્ષથી પેટા કોન્ટ્રાક્ટમાં કાર્યરત કર્મચારીઓને કંપનીમાં કાયમી કરવા, મુન્દ્રા તાલુકાનું ગૌવંશ કે જે ગૌચર વગર આજે ભૂખ સાથે વલખા મારી રહ્યું છે એ માટે મુન્દ્રા તાલુકાની તમામ પાંજરાપોળને ઘાસચારો નિરણ મળે, સ્થાનિક શિક્ષિત બેરોજગારોને એમની શૈક્ષણિક લાયકાત મુજબ સંવૈધાનિક હક અધિકારોની રૂએ નોકરી મળે તેમજ સ્કિલ ડેવલપમેન્ટના કાર્યક્રમો થકી અહીં સ્થાનિક બેરોજગારોને વિવિધ ટ્રેનિંગો આપી વિવિધ વિભાગોમાં નોકરી અપાય, ગરીબ વિકાસ અને કિસાનોને ખેતી કરવા હેતુથી જરૂરી સાધન સામગ્રીઓની સહાય આપવા મદદરૂપ થવા, સ્થાનિકના વિવિધ ક્ષેત્રના કોન્ટ્રાક્ટરોને કંપનીના વિવિધ વિભાગોમાં કોન્ટ્રાક્ટ અપાય. હાલ ભદ્રેશ્વરમાં કાર્યરત અદાણી વિદ્યા મંદિર જેવી શાળાઓમાં મુન્દ્રા નગર મધ્ય અને તાલુકા સૌથી વધુ વસ્તી ધરાવતા ભુજપુર ગામે અદાણી વિદ્યા મંદિર ભદ્રેશ્વર જેવી અન્ય બે શાળાઓ બનાવી અપાઈ. વિવિધ શાળાઓ સાથે સહભાગી બની તાલુકા સ્તરે આધુનિક શિક્ષણ માટે વિકાસકીય કાર્યો હાથ ધરાયા અને પર્યાવરણને લગતા મુદ્દાઓ પર કંપની દ્વારા યોગ્ય કાર્યવાહી હાથ ધરાય એ બાબતના મુદ્દાઓ પર રાષ્ટ્રીય માનવ અધિકાર સુધારા સંગઠન મુન્દ્રા તાલુકા દ્વારા રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અદાણી કંપની વતી એમના પ્રતિનિધિ રમેશભાઈ મહેશ્વરીએ આવેદનપત્રને સ્વીકાર્યું હતું. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધારા સંગઠન મુન્દ્રા તાલુકા વતી આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીતભાઈ સાંધ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધારા સંગઠનના પ્રમુખ હરેશ મોથારિયા સાથે કિશોર વેદાંત, વિક્રમસિંહ પરમાર, હનીફ કેવર, કાનભા ગઢવી, સંજય ડુંગળિયા, કરીમ ખોજા, ધર્મેન્દ્રસિંહ સમા, હરેશગર ગોસ્વામી, શંકર મહેશ્વરી, પ્રતાપસિંહ જાડેજા, મોહન મહેશ્વરી, નરેન્દ્રસિંહ સમા, રાયમા હાજી અબ્દુલ્લા, રાયમા કાસમ સિદ્દીક, ઇબ્રાહિમ તુર્ક વગેરે આગેવાનો અને રાષ્ટ્રીય માનવ અધિકાર સુધારા સંગઠનના હોદ્દેદારો, સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. ત્યારે આવનાર સમયમાં મુન્દ્રા તાલુકાની અન્ય તમામ કંપનીઓ પણ બે હજાર તેરના કંપની ધારાની કલમ એકસો પાંત્રીસ એ મુદ્દે સક્રિયતા દાખવી પોતાની સામાજિક જવાબદારી નિભાવે માટે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધારા સંગઠન મુન્દ્રા તાલુકા ટીમ સક્રિયપણે કામગીરી હાથ ધરશે એવું નેશનલ હ્યુમન રાઇટ રિફોર્મ ઓર્ગેનાઇઝેશનના મુન્દ્રાના તાલુકા પ્રમુખ હરેશ મોથારિયાએ જણાવ્યું હતું.